લાયા લાયા ભાઈ, દુનિયાની ધમાકેદાર ઓફર લાયા સોનેરી સોફા વાળા. અહીંયા કોઈ પણ સોફા લઈ જાઓ, અપ ટુ 50% સુધીનું ડિસ્કાઉન્ટ આપે છે. અત્યાર સુધીમાં 10,000 થી વધારે કસ્ટમર આમની સાથે જોડાઈ ગયા છે, એટલે આવડા લોકો તો એટલા ખુશ થઈ ગયા છે. કોઈ પણ સોફામાં 50% સુધીનું ડિસ્કાઉન્ટ આપે છે. રાજકોટમાં કોઈ પણ જગ્યાએ તમારે સોફા લેવા હોય, અહીંયા આવવાની જરૂર નથી. ફ્રી હોમ ડિલિવરી આપે છે. રોકડા રૂપિયા નો હોય તો તમને સરળ હપ્તે સોફા આપે છે. સોફામાં તો એવી મજબૂતાઈ આપે, કાંઈ ઘટે જ નહીં. એમાંય 10 વર્ષની તો વોરંટી આપે છે. બેસવા માટેના પફી 2000 રૂપિયાનું એક, 3000 રૂપિયાના બે, 4000 રૂપિયાના ત્રણ અને 5000 રૂપિયાના તો ચાર ચાર છે. કુશપ 1000 રૂપિયાના ચાર, 2000 રૂપિયાના 10 અને 3000 રૂપિયાના 20 20 છે. આ દરેક ઓફર 21 જૂન થી લઈને 30 જૂન સુધી જ છે. તો મારા વાલીડાઓ, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી 150 ફૂટ રિંગ રોડ ઉપર આંબેડકર ચોકમાં સોનેરી સોફામાં પહોંચી જજો.